નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આ નિબંધ લખનારના આભાર દર્શન સાથે આપણે નિબંધની ચર્ચા કરીએ. નિબંધનો વિષય છે શિક્ષણનું માધ્યમ માતૃભાષા કે અંગ્રેજી. માનવીના વિચારો અને લાગણીઓને વ્યક્ત કરવાની ધ્વનિરૂપ વ્યવસ્થા એટલે ભાષા. બાળકને શિક્ષણ કઈ ભાષામાં આપવું જેથી તેની કારકિર્દી વધુ મજબૂત, સુદૃઢ બને તેની ચિંતામાં આજના મા બાપો રાચતા હોય છે. અંગ્રેજી માધ્યમમાં ભણાવવાનું ચલણ આજકાલ વધારે જોવા મળે છે. તેમાં પણ નાના મોટા શહેરોમાં વાલીઓ તો પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમની શાળાઓમાં પ્રવેશ અપાવવા આકાશ પાતાળ એક કરતા હોય છે. અંગ્રેજી માધ્યમમાં બાળકોને શિક્ષણ આપવાથી તેની કારકિર્દી વધુ સક્ષમ બને છે એવી માન્યતા આજના વાલીઓમાં જોવા મળે છે. હવે પ્રશ્ન એ છે કે બાળકને કયા માધ્યમનું શિક્ષણ આપવું, અંગ્રેજી કે ગુજરાતી? માતૃભાષા પ્રત્યે માતા સમાન પ્રેમ અને આદર રાખો. બાળક જે પરિવાર કે સમાજમાં જન્મે છે એ પરિવાર કે સમાજમાં જે ભાષાના માધ્યમ દ્વારા બોલવાનો વ્યવહાર શીખે છે એ ભાષા બાળકની માતૃભાષા છે. મોટે ભાગે બાળક ઘરમાં બોલાતી ભાષા જ બોલતા શીખે છે, જેથી માતૃભાષામાં વિચારો સરળતાથી વ્યક્ત કરી શકે છે. લખવા વાંચવામાં મુશ્કેલી પડતી નથી. આથી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ માતૃભાષા દ્વારા જ આપવું યોગ્ય ગણાય છે, જેથી બાળકનો ઉત્તમ વિકાસ થાય છે. માતૃભાષા દ્વારા મળતું શિક્ષણ બાળક જલ્દી ગ્રહણ કરે છે. માતૃભાષા દ્વારા શિક્ષણ મેળવતા બાળક ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે છે. એકવાર માતૃભાષા દ્વારા શિક્ષણ મેળવી લીધા પછી બાળકને અન્ય ભાષાઓ શીખવવામાં સરળતા રહે છે. માતૃભાષા બાળકમાં સંસ્કારનું સિંચન કરે છે. માતૃભાષા દ્વારા બાળકમાં આદર્શ ગુણોનો વિકાસ થાય છે. બાળકનો સર્વાંગી વિકાસ આપણી માતૃભાષામાં રહેલો છે. માતૃભાષામાં શિક્ષણ આપવાથી સંસ્કારો અને સંસ્કૃતિ બંને જળવાઈ રહે છે. પારકી ભાષા સદા નિરાશા. ગુજરાતી પરિવારોના અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકોની ઘરની ભાષા તો ગુજરાતી હોય છે, જેથી અંગ્રેજી ભાષા પર તેમનું પ્રભુત્વ આવતું નથી અને તેમની સ્થિતિ બાવાના બેય બગડ્યા જેવી થાય છે.
અંગ્રેજી ભાષા આજના સમયની વિકસિત અને ફૂલીફાલી ભાષા છે, સમૃદ્ધ છે. વિશ્વમાં સર્વત્ર તેનો ઉપયોગ થાય છે, જેથી મા બાપ બાળકને અંગ્રેજી ભાષા શીખવવા અંગ્રેજી માધ્યમની સ્કૂલોમાં બાળપણથી મોકલે છે, તે યોગ્ય નથી. માતૃભાષા અલગ હોવાથી અંગ્રેજી શીખવામાં મુશ્કેલી પડતા બાળક અભ્યાસમાં પાછળ રહી જાય છે અને વિચારો સરળતાથી વ્યક્ત કરી શકતા નથી. માટે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં માતૃભાષામાં શિક્ષણ મેળવી લીધા પછી ઉચ્ચ શિક્ષણમાં અંગ્રેજી ભાષાને સ્થાન અપાય તો માણસ ઝડપથી શીખી શકે છે, કેમ કે માતૃભાષા દ્વારા કોઈપણ ભાષા સરળતાથી શીખી શકાય છે. માતૃભાષાનો અભાવ કે અંગ્રેજીનો પ્રભાવ અયોગ્ય છે. દેશની સંસ્કૃતિ અને સંસ્કારના રક્ષણ માટે અન્ય ભાષાનું આચરણ કર્યા વિના માતૃભાષા સાથે સંકળાયેલા રહેવું યોગ્ય ગણાશે. આપણે જો સાચું લોકતંત્ર સ્થાપવા માગતા હોઈએ તો દેશનો વ્યવહાર માતૃભાષા રાષ્ટ્રભાષામાં જ સ્થાપવો જોઈએ. અંગ્રેજી ભાષા વ્યવહારના ચલણ માટે, વિચારોના આદાન પ્રદાન માટે જ ઉપયોગમાં લઈ શકાય છે. માતૃભાષા મા બાપના સંસ્કારોનું સિંચન બાળકમાં કરે છે એ વાત સાચી છે. આજે અંગ્રેજી ભાષાનું મહત્ત્વ વિશેષ છે, પણ તેની સાથે માતૃભાષાને પણ સાચવવી જરૂરી છે. બાળકોના માનસિક વિકાસ માટે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ માતૃભાષામાં જ આપવું આવશ્યક છે. વિચારક ગુણવંત શાહ કહે છે કે વિશ્વના કોઈપણ દેશમાં સંસ્કાર કે સંસ્કૃતિનું પતન એની ભાષાના પતનથી થાય છે. માટે માતૃભાષાનું પતન થાય તે પહેલાં તેની રક્ષા કરવી જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે નિબંધની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. શિક્ષણનું માધ્યમ માતૃભાષા કે અંગ્રેજી?